ઘસારાને લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા કોણી કાંડાની સારવાર કરવામાં આવે છે તેમજ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે કરુણ ઘટના મીઠી રોહર પાસે વેલ્ડિંગ કામ કરતા સમયે ટ્રકમાં ભયંકર બ્લાસ્ટ થતા એક વ્યક્તિના મૃત્યુની આશંકા મીઠી રોહરમાં વેલ્ડિંગ કામ દરમિયાન થયો ટ્રકમાં ભયંકર બ્લાસ્ટ એકનું મોત

નમસ્કાર